Navratri માં મુસ્લિમોના પ્રવેશને લઈને ગુજરાતમાં બબાલો ચાલી રહી છે. જે પ્રકારે રાજકોટમાં આ નીલ ક્લબના બહાર વિશ્વ hindu પરિષદના કાર્યકરો પહોંચ્યા હતા અને તે સમયે બબાલ થઈ હતી અને હવે ફરી એક વખત કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે વિશ્વ hindu પરિષદને સળગતા સવાલો પણ પૂછ્યા છે અને ભારતીય જનતા પાર્ટી છે તેને પણ ઘેરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Navratri નો અત્યારે પર્વ ચાલી રહ્યો છે અને જે જગ્યા પર ગરબા યોજાય છે ત્યાં વિશ્વ hindu પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પહોંચી રહ્યા છે અને આ ગરબામાં કોઈ muslim ધર્મનો વ્યક્તિ ત્યાં આવ્યો નથી, તેનો કોઈ સ્ટોલ નથી, આવી બાબતો તે ચકાસી રહ્યા છે અને જો કોઈ વ્યક્તિ ત્યાં મળે તો તેના સાથે મારામારી કરે છે, દાદાગીરી કરે છે, દબંગઈ કરે છે. અને આવી જ ઘટના રાજકોટના નીલ ક્લબના બહાર બની હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વિશ્વ hindu પરિષદના કાર્યકરો વચ્ચે બોલાચાલી થાય છે અને ત્યાર પછી આ મામલો છે તે વધારે ઉગ્ર પણ બને છે. અને આજે રાજકોટમાં ફરી એક વખત કોંગ્રેસના જે નેતા છે મહેશ રાજપૂત સામે આવ્યા છે અને તેમણે સળગતા સવાલો વિશ્વ hindu પરિષદને પૂછ્યા છે કે જે પ્રકારે આ વર્તમાન સ્થિતિ છે, આ સ્થિતિને લઈને પણ તેમના અનેક પ્રશ્નો છે.
પોતાના ધર્મની તો વાત કરો, આપણે hindu સમાજની વાત કરીએ. હું પોતે જન્મજાતે રાજપૂત છું, hindu છું, પણ હું એમ કહું છું કે તમે આ દલિતોને hindu માનો છો કે નહીં? અને જો તમે એને દલિતોને hindu માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ નો આપ્યો, જે લોકોએ એની ઉપર હુમલા કર્યા, એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પષ્ટતા કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ hindu પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ hindu પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો, આના માટે તમે ક્યારે લડવા જશો? અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય, હરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય, ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો? મારો આયોજન હોય, મારું દાંડિયા રાસ હોય, ત્યાં તમે મારે કોને પ્રવેશ દેવો એ મારે નક્કી કરવાનું હોય. ત્યાં કોઈ અન્ય ધર્મનો પ્રચાર નહોતો થતો. ત્યાં જાનારા લોકો પણ કે રમાડનાર લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે. હું કહું છું, અમારા રામનાથપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી ઓસમાણભાઈ કરીને જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા 20 થી 25 વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે. ત્યારે આ વિશ્વ hindu પરિષદ ક્યાં ગયું હતું?
નહીં પણ
માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું છે.
મહેશભાઈ, વિશ્વ hindu પરિષદનું એવું કહેવું છે કે અર્વાચીન રાસોત્સવમાં જે રીતે વડોદરાનો જે વિડીયો સામે આવ્યો, અશ્લીલતા થાય છે, લવ જેહાદના કિસ્સા વધે છે, એટલા માટે આ જરૂરી છે એમ કેવું છે.
હું તો એવું બહુ સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ hindu પરિષદમાં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ થયા છે, જે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ. અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આ જે નવી Navaratri ઓ અને આ જે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે. માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી.
એમની પણ મહેશભાઈ, તમે શું માનો છો કે અર્વાચીન રાસોત્સવમાં જે વિધર્મી હોય એને પ્રવેશ આપવો જોઈએ કે ન આપવો જોઈએ?
ભાઈ, પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવો હિન્દુઓ ના દીકરાઓ ક્યાંય છેડતી નથી કરતા એવું છે ક્યાંય કે ખાલી એક જ ધર્મના કરે છે એવું નથી. હરેક ધર્મની અંદર અસામાજિક તત્વો હોય જ છે. કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મની અંદર અસામાજિક તત્વો હોય. એટલે આ વસ્તુ તો બંને ધર્મના લોકોને લાગુ પડે. પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ. ભાજપની અંદર ભાજપના ઈશારે કરતા હોય, ભાજપને વિશ્વ hindu પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય તો એ વિશ્વ hindu પરિષદને હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દો છો એ પાર્ટીને કહો કે લઘુમતી મોરચો છે એ કેન્સલ કરી નાખે, એને રદ કરે. અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપનું, એની અંદર પણ ઓસમાણ મીર છે, તો ઓસમાણ મીરને કાઢી નાખો ને ભાઈ. તમારે જે પાર્ટીને ટેકો દેવો છે અને પછી તમારે વિશ્વ hindu પરિષદ અને લોકોને છેતરવાનો ધંધો કરવો છે, આ ન ચાલે. મારી બહુ સ્પષ્ટ છે, જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ hindu પરિષદ શું કરવા માંગે છે, એને શું ન્યાય દેવડાવવા માંગે છે, અને જે સ્થળે આવા બનાવો બન્યા છે એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય, બીજા ધર્મના લોકોએ આવીને જો કંઈક hindu ધર્મને કંઈ નડ્યા હોય તો હું કહું છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો. અને એ જ રીતે જે દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો, જેને હુમલો કર્યો છે, એ લોકોની સામે પણ દેશદ્રોહનો કાયદો લગાડી અને એની સામે પગલાં લેવામાં આવે.
મહેશભાઈ, એ તો માત્ર આસ્થાની વાત છે. જે લોકોને મૂર્તિ પૂજાની અંદર જ વિશ્વાસ નથી, જે લોકોને hindu દેવતા કે પછી માતાજીમાં શ્રદ્ધા નથી, એ લોકો ગરબામાં શું કામ આવતા હશે? એમને તો આઈડલ પૂજા એમના ઇસ્લામ મુજબ આ તો વર્જિત છે, આ લોકો કાફીર ગણે છે, તો કાફીર લોકોના ગરબામાં શું કામ આવતા હશે?
પણ ભાઈ, હું muslim ઘરો એવા પણ દેખાડું કે જે muslim ઘરની અંદર આજની તારીખમાં હું છાતી ઠોકીને કહું કે એવા ઘરો પણ છે કે જેને માંસ મટનનો સ્વાદ ખબર નથી. એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી. આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે. હું એ કહું છું, આ વિશ્વ hindu પરિષદને એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ધર્મની અંદર ઘણા લેભાગુ સાધુઓ જ્યારે માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ hindu પરિષદ કેમ મૌન થઈ જાય છે? ત્યારે સનાતન ધર્મના સાધુએ બહાર આવવું પડ્યું અને એ લોકોએ વિરોધ કર્યો, એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવામાં આવી, ત્યારે આ વિશ્વ hindu પરિષદ ક્યાં હતું, કેમ ચૂપ હતું? આપણા સ્વામિનારાયણની અંદર હનુમાનજીનો જ્યાં છે, જે બોટાદની પાસે, એ મંદિરની અંદર ભાજપ કારોબારી કરે ત્યારે વિશ્વ hindu પરિષદ કેમ વિરોધ કરવા નથી જતું? માત્ર ને માત્ર ખાલી ટાર્ગેટ બનાવી અને પોતાના ફોટોગ્રાફ કરવા અને પોતાની વાહવાહી કરવા માટે જે કરી રહ્યા છે એ વિશ્વ hindu પરિષદના નેતાઓને ફરીથી કહું છું કે તમે ધર્મના રક્ષક હો તો તમે જે દલિત સમાજોને અન્યાય થયો છે, જે hindu દલિતોને અન્યાય થયો છે, એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે.
હમણાં જ.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.